અરે વીરા પ્રધાન, રાતની રયત ડગલે ને પગલે વાંજિયાના મેણા ને ટણા બોલે છે વીરા.
કહો મહારાજા.
માટે આજ આવા વાંજિયાના મેણા ટણા સહન થતા નથી. રાજમાં તમારા રાજમાતાને બોલાવો. એક વાંજિયા વિશે બે શબ્દ કહેવા છે વીરા.
ભલે મહારાજા. હે આજે પરધાન બોલાવે રાજો માતયા જો રે. એ આવજો રાજને દરબાર, પરધાન બોલાવે રાજો માતયા જો રે. એ રાજમાં પૈડા તમારા કામ, પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
યા પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. આવ્યા વીર રંગીલા મે હેલ પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજ દરબારમાં બોલાવી અમારા શું કામ પડ્યા વીરા?
અરે રાજમાતા, કામ અમારે નહીં, મારા મહારાજને બોલાવે છે.
ઘણું સારું વીરા. કે આજે રાણી રે હે આવીને રાયના શરણે નમે. હે નામનું પરિવાર મોવાર રાણી રે હે રે રાયના શરણે નમે. યાજ મારા રે હે રાયના મુખ કે મયુદાસ ભલા. હે આવા તમને સેના પડિયા દો મારા રે હે રાયના મુખ કે મયુદાસ ભલા. યાજ તમે રે હે ગયા તા નગર વાત મારે. હે લેવા ગયા તોની સંભાળ તમે રે હે ગયા તા નગર વાત મારે. યાજ કોણી રે હે દુભાવા રાજનના દિલડાને. હે કોણે પિતા કડવાવે કોણે રે હે દુભાવા રાજનના દિલડાને. યાજ નયા રે હે બોલો તો રાજવી જીવડો મુજા. હે નહીં બોલો તો દાસી રાજન મારા પ્રાણ રાણીના હે બોલાવ્યા રાજવી બોલતા નથી.
એ આજે રાજા રે તું ને રાણી આજ સાંભળજો મારી વાત.
યાદ રાજના હે કહે નારાયણ સાંભળે.
એ કરી દો મારા દિલડાની વાત રાજા રે તું ને રાણી સાંભળ મારી વાત.
કરો રાજન તમારા દિલડાની વાત રાજન રે હે કહે નારાયણ સાંભળે.
એ આજે રાજની રયત રાણી આજ મેળા રે બોલે.
યાદ પડી આરયત અમને મેણા રે બોલે.
એ રાજવી વાંજિયાના અવતાર આપણી રયત રાણી આવા મેળા રે બોલે.
ના મારા નાથ. નથી માર ખોળાના કુંદનાર પડી આરયત અમને મેણા રે બોલે.
એ આજે ખાવા રે પીવાનો રાણી આજ ગમતું નથી.
ના મારા નાથ. યાજયના એ ભંડાર રાજનિયા પ્રિય ઢળક ભર્યા.
એ નથી ગમતા પોખરણ ગઢના મારા રાજ ખાવા રે પીવાનું રાણી આજ ગમતું નથી.
બસ કરો મારા નાથ. હે કરો રાજન સાધુ સંતોને દાણિયના હે ભંડાર રાજનિયા પ્રિય ઢળક ભર્યા. આ મારા નાથ, આજે તમે કહો છો કે વાવણીએ જાતા ખેડૂત ભાઈઓ પાછા વળે, આજ આણ લઈ જાતા રાયકા ભાઈઓ પાછા વળે.
હા રાણી,
અરે મારા નાથ, આજે ડગલે ને પગલે જો કદાચ આપણી આ રૈયત મેળલા બોલતી હોય તો આજે આપણી આ રૈયતને આપણું સંતાન જ સમજીએ છે ને. તો મારા નાથ, આજે આપણી આ રૈયત એ વાતથી ક્યાં અજાણ છે કે આવા રાણી રે
રાણી રે કહે ને રાજવી સાંભળે રે
સ્વામી મારા આવરાણી રે કહીને રાજા સાંભળો રે.
અને કરી દો દિલડાની વાત રાણી રે, આજ રાણી રે કહે ને રાજવી સાંભળે રે.
આવેલા સામે લખમી માને લાડકી રે.
લાસાને લક્ષ્મી રે બબે આપણે લાડકી રે રાણી.
અને સગુણા ફેરો હાર સ્વામી મારા, આવી ત્રણે ત્રણ દીકરીઓ રમે રાજમાં રે.
અને સગુણા ઈયા કેરો જનતન લાડકડી રાણી રાજ મોલ મારે.
હા મારા નાથ, આજે જોગ માયાને પણ ઝાંખી પાડે એવી જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ રાજમાં રમતી હોય, આજ એમ છતાં આપણે વાંજ્યા શા માટે કહેવાય મારા નાથ, શા માટે કહેવાય?
અરે રાણી, જેમ જેમ દીકરીની વાત કરો છો એવી જ રીતે આજ રેતને સમજાવું છું
હા મારા નાથ.
કે લાસા લક્ષ્મી ને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાંય કેમ કરી આજ વાંજાનો અવતાર ગણો છો? પણ રાણી, રયતનું કેવું તો એવું છે, દીકરી તો એક પારકા ઘરની આદ છે.
હા મારા નાથ.
આજે દીકરીના લગ્ન કરીને સાસરે ચાલી જાય અને આજ આપણે એકાદો ખોરો હોય રાણી તો આપણા ગયા પછી પોકરણગઢના રાજ રખવાડા હકાવે. એટલું જ નહીં રાણી, દીકરીની વાત કરો છો, દીકરીએ કોઈના રાજ રજવાડા રહ્યા નથી, જવાના નથી.
ના મારા નાથ.
પણ આજ પુત્ર પ્રાપ્તિ માટે ભગવાન કાશી વિશ્વનાથ શરણે આજ તમારી પાસે વન જવાની રાજી ખુશીથી આજ મને રજા આપો રાણી, રજા માંગુ છું.
અરે ના મારા નાથ, આજે આવી કાયરપણાની વાતો તમારા મુખે શોભતી નથી મારા નાથ.
આમ પુત્રના વિયોગમાં આટલા અધીરા ના બનાય રાજન.
ના રાણી, શું કરું? ડગલે ને પગલે વાંજાના મેણા ટોળા સહન થતા નથી.
હા મારા નાથ, આજે તમે જાણો છો મારા નાથ, આજે આપણી આ રૈયત પણ જાણે છે કે કાલ સવારે રંગમહેલમાં રમતી રમતી આપણી લાડકી સગુણા આજે 18 18 વર્ષના ઉંમર લાયક થયા છે મારા નાથ. તમે હમણાં જ કીધું સ્વામી કે દીકરી તો પાર કીધા પણ હોય. આજે આપણી લાડકી સગુણાના હાથ પીડા કરી એની હરકેથી વિદાય કરીને પછી વન જાવ તો મારી કે ચિંતા દૂર થઈ જાય મારા નાથ, ચિંતા દૂર થઈ જાય.
હારા, તમે તો આજ મારા મનડાની વાત કરી છે. તમારા કહેવા મુજબ વાલી સગુણાના હરખે ડગલે રહીશ અને ત્યાર પછી વન જઈશ રાણી.
આ મારા નાથ.
અરે વીરા પ્રધાન, રાજમાં કોઈ સારામાં સારા આજ ભૂદેવને બોલાવો વીરા.
કહો મહારાજા.